એક કાગડો હતો. બપોરના સમયે તે ભૂખ્યો થયો. ખોરાક શોધવા તે આમ તેમ ઉડાઉડ કરતો હતો એટલામાં જ તેનું ધ્યાન ઘેટાં-બકરાં ચરાવતા એક ભરવાડ તરફ ગયું. ભરવાડ એક ઝાડની નીચે પોતાનું ભાથું છોડી રોટી કરવા બેઠો હતો. કાગડો તો તેની પાસે જઈ કા-કા કરવા લાગ્યો. ભરવાડને તેની ઉપર દયા આવી અને રોટલાનો ટુકડો તેની તરફ ફેંક્યો. કાગડાએ તો રાજી થતાં તે ઝડપી લીધો. દૂર દૂર જઈ એક ઝાડની ઊંચી ડાળે બેઠો ને રોટલો ખાવાની તૈયારી કરવા લાગ્યો. એક લુચ્ચાળ શિયાળે કાગડાના મોંમાં રોટલો જોઈ તે ઝાડ નીચે દોડી આવ્યું. શિયાળે તો કાગડાને કહ્યું.
કાગડાભાઈ, જરા સમજો તો ખરા, આ વેળા ગાવાની છે, ખાવાની નહીં. વળી તમારો તો અવાજ પણ બહુ જ મધુરો છે.
કાગડો તો લુચ્ચાળ શિયાળની વાત સાંભળીને ફૂલાઈ ગયો. શિયાળે કાગડાને વધુ ફૂલાવ્યો અને કહ્યું.
આજે તમારું મધુર ગાન સાંભળીને મને ખૂબ જ મન થયું છે. મારી આ ઈચ્છા તમે પૂરી કરશો તેવી મારી વિનંતી છે.
કાગડાભાઈ તો પોતાના વખત સાંભળીને બહુ જ ફૂલાઈ ગયા ને ખુશ થઈ તેને ગાવા માટે મોં ખોલ્યું. મોં ખોલ્યું કે તરત જ તેના મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો. શિયાળ તો તૈયાર જ બેઠું હતું તેને રોટલાના ટુકડાને નીચે પડતા સાથે જ પોતાનું મોં ઝીલી લીધું અને મોજથી રોટલો ચાવતા ચાવતા ભાગી ગયું. કાગડાભાઈનું મધુર ગાન સાંભળીને એ કંઈ ઊભું રહ્યું નહીં. કા-કા કરતા કાગડાને પોતે છેતર્યો છે એવું છેક મોડે મોડે ભાન થયું, પણ રોટલો તો ગુમાવ્યા પછીને? પાછળથી પસ્તાવાનો અર્થાત મોઢામાં આવેલો રોટલો તો ચાલ્યો ગયો ને ચાલ્યો જ ગયો.
આવા વિડીયો ગમ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો.